નમસ્કાર મિત્રો, ભારતીય ડાક ખાતામાં આવેલી છે એક ભરતી. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં છે એક ભરતી કે જેમાં પરીક્ષા વગર સીધી જ ભરતી કરવામાં આવશે. હા મિત્રો, પરીક્ષા વગર સીધી જ ભરતી કરવામાં આવશે. હવે મિત્રો, આમાં સેલેરી શું છે, કોણ કોણ આમાં અરજી કરી શકશે અને અરજી કઈ રીતે કરવાની છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. એ પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોવ ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી લો અને એની પછી જે ઘંટડીનું નિશાન છે તેને પણ અવશ્ય દબાવી લો કે જેથી આવનારી કોઈ પણ લેટેસ્ટ માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અને મિત્રો, આ વિડીયોમાં એક હજાર ટાર્ગેટ રાખેલો છે લાઇક માટેનો, એટલે પ્લીઝ લાઇક પણ કરતા રહેજો. ચાલો તો આપણે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. સૌથી પહેલાં મિત્રો કે આ ભરતીમાં સેલેરી છે એ ત્રીસ હજારની રહેવાની છે અને આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ. અને મિત્રો, આ પોસ્ટનું નામ છે એક્ઝિક્યુટિવ અને આમાં એજની લિમિટ એટલે કે ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ, આ આટલા લોકોની એજના ઉંમરના લોકો આમાં એપ્લાય કરી શકશે. આગળ હજી વધારે માહિતી મેળવીએ તો મિત્રો, આમાં ક્વોલિફિકેશન છે ગ્રેજ્યુએશન ઉપર, એટલે કે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે તમારું તો તમે આમાં ભરતીમાં એપ્લાય કરી શકશો. અને મિત્રો, આમાં છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ ભરતી રહેવાની છે. અને આમાં હવે આપણે અરજી કઈ રીતે કરવાની છે તો મિત્રો, હું તમને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું એ ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક ઓપન કરશો એટલે કે આવી રીતે એક પેજ ખુલશે જ્યાં તમારે એપ્લાય ઓનલાઈનના ઓપ્શનમાં એપ્લાય કરવાનું છે. તેની બાજુમાં એક રજિસ્ટ્રેશનનું ફોર્મ આવશે, એમાં તમારે રજિસ્ટ્રેશન કરી આગળની પ્રોસેસ તમે આમાંથી ડાયરેક્ટ ભરતીમાં તમે એપ્લાય કરી શકશો.